નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે એક ખાસ ઉપાયની વાત કરીશું, જેને તમારા ઘરના લોકરમાં રાખીને તમે જીવનમાં ધન સમૃદ્ધિ મેળવી શકો છો. આ બે વસ્તુ ઘરના લોકરમાં સાચવવાથી મહાલક્ષ્મીની કૃપા મળે છે અને ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી રહેતી નથી. જાણો તે ઉપાય શું છે અને તે કેવી રીતે તમારી જિંદગીમાં આર્થિક પ્રગતિ લાવી શકે છે. વિડીયો ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો. અમે તમારી માટે એક ખાસ વાત લઈને આવ્યા છીએ, જે તમારા જીવનમાં નવી ઊર્જા અને લક્ષ્મીમાનો આશીર્વાદ લઈને આવી શકે છે. મિત્રો, જો તમે તમારા ઘરના લોકરમાં આ બે વસ્તુઓ રાખો છો તો તમારા જીવનમાં મોટો ચમત્કાર જોવા મળી શકે છે. જો તમારી નીંદર સવારે પાંચથી છ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે તો તમને લક્ષ્મીમાં સારો ચમત્કાર આપવા માગે છે. તો તમારે શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ. તમારે સૌપ્રથમ વહેલા ઉઠીને જમીનને પગે લાગીને તમારે સારી રીતે નાહી લેવાનું છે અને નાહીને પછી તમારે પૂજાપાઠમાં બેસી જવાનું છે. પૂજાપાઠ કરીને તુલસીના છોડ પાસે એક ત્રાંબાના લોટામાં જળ ભરી લેવાનું છે અને તેમાં રેડી દેવાનું છે અને રેડીને એક તુલસીના પાનને તોડીને તમારા લોકરમાં મૂકી દેવાનું છે અને આવું રોજ કરવાનું છે. હવે આપણે વાત કરીશું તે કઈ બે વસ્તુ છે જે લોકરમાં મૂકવાથી તમારા લોકરમાં ધનની આવક વધતી રહે છે. પહેલી વસ્તુ છે ધાતુનો રુદ્રાક્ષ, જે વિધિ મુજબ પાવન કરવામાં આવ્યું હોય તેવો ધાતુનો રુદ્રાક્ષ લોકરમાં રાખો. અને બીજી વસ્તુ છે કોડી. કોડી એ ધનની દેવી એવી લક્ષ્મીમાનું પ્રતીક છે. કોડીને તમારા લોકરમાં રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ પેદા થાય છે અને ધન વૃદ્ધિમાં વધારો થાય છે. આ બંને વસ્તુને ધાર્મિક વિધિ મુજબ લોકરમાં મૂકવાથી જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક પ્રગતિના માર્ગ ખુલે છે અને લક્ષ્મીમાનો આશીર્વાદ મળે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂરથી જય લક્ષ્મીમાં લખતા જજો.